vadodara મહાનગરપાલિકાના બજેટ અંગેની સ્થાયી સમિતિની બેઠકમાં કોર્પોરેટરોને ફાળવવામાં આવતા વાર્ષિક કોટામાં રૂપિયા પાંચ લાખનો વધારો કરી રૂપિયા બાવીસ લાખ કરવામાં આવ્યો છે, જ્યારે વોર્ડ દીઠ રૂપિયા અડતાલીસ લાખની ફોડવારીની રકમમાં ચાર લાખનો વધારો કરાયો છે. vadodara મહાનગરપાલિકાના કાઉન્સિલરોને વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે રૂપિયા બાવીસ લાખ કોટા તરીકે અને વોર્ડ દીઠ રૂપિયા અડતાલીસ લાખ ફોડવારી તરીકે ફાળવવાની જોગવાઈ કરવાનું ઠરાવવામાં આવ્યું હતું. કોર્પોરેશનના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષપદે બેઠક મળી હતી, જેમાં મહત્વના ઠરાવો કરવામાં આવ્યા હતા. vadodara શહેરમાં વિકાસના રૂપિયા એક હજાર સાતસો પચાસ કરોડના કામો કરવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. સ્થાયી સમિતિએ વહીવટી ચાર્જની અનામતને પાકા ખાતે જમા લઈ રેવન્યુ આવકમાં નવીન હેડ ઓપન કરવાનું ઠરાવવામાં આવ્યું છે. આ સાથે જ ટ્રાફિકના ભારણનો અભ્યાસ કરી નવીન બ્રિજ બનાવવાનું આયોજન કરવામાં આવશે. શાળાના વિદ્યાર્થીઓને સ્વિમિંગ શીખવાડવા માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. શહેરના વિવિધ વિસ્તારોમાં બ્રિજ બનાવવાનો ઠરાવ કરવામાં આવ્યો છે, જે ઠરાવ કરી સ્થાયી સમિતિની બેઠક પૂર્ણ થયા બાદ પત્રકાર પરિષદ યોજી સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
માનનીય કમિશનર શ્રી દિલીપ રાણાએ સ્થાયી સમિતિમાં બજેટ રજૂ કર્યું. પાંચ દિવસ સુધી લગભગ સાતથી આઠ સેશન સુધી ગહન ચર્ચા વિચારણા બાદ કમિશનર સાહેબે ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ બજેટ રજૂ કર્યું હતું. જે અડતાલીસો ત્રીસ કરોડનું બજેટ હતું એમાં વધારો કરી અને ત્રેપનસો સત્યાવીસ કરોડનું બજેટ રજૂ કર્યું હતું, જેને મંજૂર કરવામાં આવ્યું છે. એવી જ રીતે ચોવીસ પચીસનું જે ડ્રાફ્ટ બજેટ હતું એ પંચાવનસો ત્રેવીસ કરોડનું રજૂ કરવામાં આવ્યું હતું. સ્થાયી સમિતિએ ખર્ચમાં વધારો ઘટાડો, આવકમાં વધારો ઘટાડો કરી અને નેટ જે ફરક થયો એ પ્રમાણે નવું બજેટ લગભગ ચોત્રીસ કરોડના વધારા સાથે પંચાવનસો અઠ્ઠાવન પોઈન્ટ છ્યાસી કરોડનું બજેટ મંજૂર કર્યું છે. બજેટ સર્વસમાવેશી, સર્વાંગી વિકાસ કરવાવાળું, vadodara સિટીને સ્માર્ટ બનાવે, રેઝિલિયન્ટ બનાવે, ગ્રીન બનાવે અને લોકોની આશા આકાંક્ષાઓ પૂરી થાય, લોકોને આંતરમાળખાકીય સુવિધા સારી મળે, લોકોનું જીવન સ્તર ઊંચું આવે અને vadodara શહેર ખરેખર લિવેબલ લવેબલ બને. બજેટમાં ખાસ કરીને સ્પીડ, સ્કેલ અને નાગરિક નાગરિકોના સેટિસ્ફેક્શન પર ભાર મૂકવામાં આવ્યો છે. ટૂંક સમયમાં સારામાં સારા ઇન્વેસ્ટમેન્ટથી કામ થાય, આગામી એક બે વર્ષમાં જે આંતરમાળખાકીય કામો છે એને સેચ્યુરેશન થઈ જાય અને ત્યારબાદ human development index, human happiness index અને આર્ટ, કલ્ચર, સુશોભન આ બધી વસ્તુઓ પર જોર મારવાની જરૂર જણાય છે. ખાસ કરીને કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી અને vadodara કોર્પોરેશન, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, ડબલ એન્જિનની સરકારના ફળો લોકોને મળી રહ્યા છે. છેવાડાના માનવી સુધી vadodara કોર્પોરેશન, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે એ વિકસિત ભારત સંકલ્પ યાત્રા, સેવા સેતુના કાર્યક્રમ દ્વારા આવકના દાખલા હોય, આયુષ્માન કાર્ડ હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, પીએમ સ્વનિધિ હોય, ઉજ્જવલા યોજના હોય, આ તમામ લાભો લોકો મેળવી રહ્યા છે. એ પ્રમાણેનું આયોજન કોર્પોરેશન પણ કરી રહી છે કે જે ખરેખર કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર ગરીબલક્ષી, મધ્યમ વર્ગલક્ષી યોજનાઓ બનાવી રહી છે એ લોકો સુધી પહોંચે. અમારા તમામ કાઉન્સિલરો આ પોતાના વોર્ડમાં આ યોજના લોકો સુધી પહોંચે, પોતાના કોટા અને ફોડવારી કોટાનો ઉપયોગ કરી અને લોકોની સુવિધાના કામ થાય એ દિશામાં કન્ટિન્યુઅસ અગ્રેસર છે. કહી શકાય કે અમારા કાઉન્સિલરને જે ઓનરેરિયમ મળે છે એના પ્રમાણમાં એક ફૂલ ટાઈમ ક્લાસ વન અધિકારી કામ કરતા હોય એટલી મહેનત અને જહેમતથી કામ કરી રહ્યા છે. લોકો આશા આકાંક્ષાઓ રાખી રહ્યા છે, અમે એમની આશા આકાંક્ષાઓ પરિપૂર્ણ કરી રહ્યા છે. વિકાસ થઈ રહ્યો છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ. અને હવે જન આંદોલન થકી vadodaraના લોકો સ્વચ્છતામાં જોડાય, vadodara શહેર વધુ રેઝિલિયન્ટ બને અને પોતાની જાતને સુસજ્જ કરે કે પૂરની પરિસ્થિતિ હોય કે વાવાઝોડાની પરિસ્થિતિ હોય કે ધરતીકંપની પરિસ્થિતિ હોય, એમાં ગભરાવાના બદલે એ લોકોને ટ્રેનિંગ આપવામાં આવે અને એ લોકો સહભાગી બને. જે vadodara શહેરની સામૂહિક તાકાત છે એનો પરિચય કોરોના કાળ વખતે લોકોએ જોયો કે સીએસઆર એક્ટિવિટી હોય કે ડોનેશન એક્ટિવિટી હોય કે પોતાના ભાઈઓ તકલીફમાં હોય તો કેવી રીતે લોકો આગળ આવીને એકબીજાને મદદ કરતા હોય છે, એ દિશામાં vadodara આગળ વધી રહ્યું છે. મને લાગે છે કે આવનારા દિવસોમાં vadodaraનો વિકાસ પ્રોપર દિશામાં થશે. કહેવાય નઈ સોચ નઈ દિશાએ, જીએ વતન કે વાસ્તે દોસ્તો, જીએ વતન કે વાસ્તે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.